નમસ્કાર મિત્રો, જૂન મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે આ પાંચ રાશિઓ માટે. ચલો જાણીએ કે જૂન મહિના માટે કઈ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી રહેવાની છે. જૂન મહિનો ઘણી રાશિઓ માટે ખાસ રહેવાનો છે. આ મહિનામાં ઘણી ભાગ્યશાળી રાશિઓને નાણાકીય, કારકિર્દી, વ્યવસાય અને પારિવારિક જીવનમાં શુભ પરિણામો મળવાના છે. ગ્રહો અને નક્ષત્રોની બદલાતી સ્થિતિને કારણે જૂન મહિનામાં ગ્રહોનો અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. આ સમયગાળા દરમિયાન ત્રણ ગ્રહો સૂર્ય, બુધ અને ગુરુ મિથુન રાશિમાં યુતિ બનાવવાના છે. જ્યારે ત્રણ ગ્રહો એક રાશિમાં સ્થિત હોય છે ત્યારે ત્રિગ્રહી યોગ બને છે. ચાલો જાણીએ કે આ ત્રિગ્રહી યોગનો કઈ પાંચ રાશિઓને આખો મહિનો ફાયદો મળવાનો છે. જૂન મહિનાની પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોના કામમાં અવરોધો સમાપ્ત થશે. તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે અને તમને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં સફળતા મળશે. આ મહિને તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. આવકના નવા સ્ત્રોત બનશે અને જૂના સ્ત્રોતમાંથી પણ પૈસા આવશે. જો કે મહિનાના મધ્યમાં સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર પડશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. ભાઈ બહેનો સાથે મતભેદ થવાની શક્યતા છે. મહિનાના અંતમાં પારિવારિક જીવન પણ સુખદ બનશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે જૂન મહિનામાં ઘરેલું સુખ સુવિધાઓમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમારે ઘરેલું ઝઘડાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે આ મુશ્કેલીઓમાંથી બહાર નીકળી જશો. આ મહિને તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરશો. કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં મુસાફરી કરવાની શક્યતાઓ છે. પ્રેમ જીવનની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમને બાળક તરફથી સારા સમાચાર મળી શકે છે. કાર્યસ્થળ પર સાથીદારો સાથેના મતભેદોનો અંત આવશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. જૂન મહિનો તમારા સૌભાગ્યમાં વધારો કરશે. તમારો ઉત્સાહ અને આત્મવિશ્વાસ વધશે. કાર્યસ્થળમાં સફળતાની શક્યતા છે અને વરિષ્ઠ લોકો તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે. સમાજમાં તમારું માન વધશે. તમને કારકિર્દી સંબંધિત નવી તકો મળશે. તમે આ મહિને પ્રમોશન અને મોટી જવાબદારીની અપેક્ષા રાખી શકો છો. તમને રોકાણ માટે સારી તકો મળશે. જૂન મહિનામાં ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. કારકિર્દીની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના જાતકો માટે આ મહિનો ખૂબ જ ફળદાયી રહેશે. કાર્યસ્થળ પર તમને સારી તકો મળશે. તમે તમારા કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ કરી શકો છો. જો કે તમારા પ્રેમ જીવનસાથી સાથે ગેરસમજ વધવાની પણ શક્યતા રહેશે. નાણાકીય લાભ થશે, પરંતુ નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી પડશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરેલા વિદ્યાર્થીઓ ઈચ્છિત પરિણામ મેળવી શકે છે. પાંચમા નંબરની અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે જૂન મહિનો ભાગ્યશાળી સાબિત થશે. કાર્યસ્થળ પર તમને વરિષ્ઠોનો સહયોગ મળશે. તમારી મહેનત અને સમર્પણથી પ્રશંસા થશે. જો કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં તમારા આત્મવિશ્વાસમાં વધારો કરી શકે છે. તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત બનશે. સંબંધો મધુર બનશે. વ્યવસાયિક જીવનમાં તમને સારી અને મોટી તકો મળશે.